નમસ્તે, કેમ છો બધાને? મારી channel Missus Poonam Yadav cutting and સ્ટિચિંગમાં તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, જે આપણે આ રીતે અમરેલા ઘેરમાં કોઈ બી તમે કટિંગ કરેલું હોય તો આ રીતે તમારે કાપડ વધેલું હોય તો તેમાંથી તમારે એક સુંદર મજાનું આપણે આઠથી દસ વર્ષની બેબી માટે હું ચણિયો બનાવતા શીખવાડી. આ તમે જોઈ શકો છો, મેં chaniya choli બનાવેલી, એમાંથી આ કાપડ વધેલું છે. અથવા તમારે આવી રીતના જૂની કોઈ chaniya choli હોય તેનો તમે ખાલી એક ભાગ લ્યો તોય તમે નાની બેબી માટે ચણિયો બેનો બનાવી શકો છો. વેસ્ટમાંથી બેસ્ટ બનાવતા શીખવાડ. તમે જોઈ શકો છો, એક જ ઘેરનું આપણે કાપડ ગણી શકાય એટલું જ કાપડ છે, એમાંથી આપણે નાની બેબીનો ચણિયો અમરેલા ઘેરમાં બનાવતા શીખવાનું છે. તમે જોઈ શકો છો, સુંદર મજાનું મારી જોડે આવી રીતે કાપડ છે, તેનો આપણે ઉપયોગ કરીશું. તો આ રીતે ગડીમાં રાખી દઈએ, બરોબર? આ રીતે આપણે ગડીમાં રાખી દઈએ. તમે જોઈ શકો છો, આ રીતે મેં ગડીમાં રાખી દીધો, આ એક ભાગ છે. એ રીતે આપણે બીજી આ રીતે બે ગડી રાખવાની, એટલે ચાર પાર્ટ થવા જોઈએ, બરોબર? આ રીતે ક્રોસમાં બે ભાગ છે અને આ બે ભાગ, આ રીતે આપણે ઉરેપમાં કાપડ ફોલ્ડ કરવાનું છે. તમે જોઈ શકો છો, મેં કાપડને ફોલ્ડ કરી લીધું. મારે આ રીતે ઉરેપમાં છે, તમારે સીધું કાપડ હોય તો તમે આ રીતે ક્રોસમાં આપણે કટ કરવાનું, બરોબર? આ રીતે ક્રોસમાં લેવાનું છે, બરોબર? તો મેં કાપડ જેમ ફોલ્ડ કર્યું ને એ રીતે જ લેવા કરવાનું છે. હવે લંબાઈ ને પહોળાઈ કેટલી લેવાની છે તે તમને સમજાવી દઉં. આ રીતે મેં કાપડ ફોલ્ડ કરી લીધું, બરોબર? હવે આપણે માપ લેવાનું છે. તો તમે જોઈ શકો છો, આ ફ્રીલ વાળું મારે ચણિયો છે, આના ઉપરથી આપણે માપ લેવાનું છે. તમે જોઈ શકો, બહુ સુંદર ફ્રીલ વાળું મેં નેટનું આ રીતે ચણિયો બનાવેલો છે. તમે આની પર કોમેન્ટ કરશો તો આ રીતે હું વિડીયો લઈને આવીશ. આ રીતે આપણે આના ઉપરથી માપ લેવાનું છે. તો તમે આ રીતે લઈ શકો, બે રીતે બતાવીશ તમને કે આ રીતે આપણે લંબાઈ માપવાની, બરોબર? તો આપણું બેલ્ટનું બાદ કરીને લંબાઈ માપવાની આ રીતે. તો આવે છે સિત્યાવીસ ઇંચ, બરોબર? ને આપણે કમર માપી લઈએ આ ચણિયાની. તમે પ્રત્યક્ષ માપ લઈને પણ કરી શકો, બરોબર? તો સાડા છ છે એટલે આપણે તેર તેર દુ છવ્વીસની કમર છે, બરોબર? એનું ડબલ કરવાનું આપણે. આપણું આ ચાર પાર્ટમાં છે આ કાપડ, એ તમે જોઈ શકો આ રીતે ચાર પાર્ટમાં છે ને આ રીતે છે, તો બરોબર આ રીતે કરી શકો. હું તમને બતાવું તે રીતે તમે કરી શકો. આ રીતે આ રીતે રાખીને પણ માર્કિંગ કરી શકો. જે અભણ ભાઈઓ બહેનો છે તે આ રીતે કરે. બેલ્ટનું બાદ કરી લેવાનું, બરોબર? આ રીતે જ્યાં સુધી આપણી કમર આવે છે ત્યાં સુધી આપણે આ લઈ લેવાનું. એક ઇંચ આપણી લૂઝિંગ માટે આપેલું વધારે છે ત્યાં સુધી. ને અહીંયા આપણે નીચે સિલાઈનું એડ કરી લેવાનું આ રીતે સિલાઈનું, બરોબર? તો આપણે ત્રણથી ચાર આંગળ વધારે રાખવાનું ને મેઝર ટેપના માપેથી માપીએ તો અઢી ઇંચ વધારે લેવાનું, બરોબર? ને આ રીતે તમે માર્કિંગ કરી શકો, તમે જોઈ શકો છો. એટલે આપણે નીચે પટ્ટી ફોલ્ડ કરવા માટે ને આ રીતે અહીંયા આપણે ફક્ત સિલાઈનું એડ કરીને જ કરવાનું છે, બરોબર? બેલ્ટ આપણો અલગ આવશે, આ બેલ્ટનું કાપડ અલગ આવશે. તો આ રીતે તમે માર્કિંગ કરી શકો અથવા મેં તમને બતાવ્યું તે રીતે માપ લઈ શકો, બરોબર? આ રીતે તમે જોઈ શકો છો સાડા અઠ્યાવીસ અઠ્યાવીસ આવે છે, કેમ કે આપણે દોઢ ઇંચ આપણું સિલાઈ માટે, તો સાડા અઠ્યાવીસ અઠ્યાવીસ લઈ લેવાનું. તમે જોઈ શકો છો આ રીતે બે રીતે મેં તમને બતાવી દીધું કે કેવી રીતના તમારે માપ લેવાનું. હવે હું કટિંગ કરીને બતાવું. આ રીતે થશે. અમારે અમરેલામાં કાપડ હતું, તમને બાકી ન હોય તમારે સીધું કાપડ તો મેં બતાવ્યું રીતે ક્રોસમાં આપણે ફોલ્ડ કરવાનું, બરોબર? આ રીતે રાખી ને પછી આ રીતે ક્રોસમાં લેવાનું, એટલે તમારે અમરેલામાં કાપડ થઈ જશે. જે અમરેલા ઘેરનું આપણે કુર્તી બનાવીએ ને તે રીતે જ બનશે. આ નીચેથી આપણે કટ કરી લઈએ. આ રીતે આપણો અમરેલા ચણિયો તૈયાર થઈ ગયો. તમે જોઈ શકો છો સુંદર મજાનો નાની બેબી માટે આ રીતે આ રીતે કમ્પ્લીટ થશે. હવે આપણે નેફાનું કાપડ કટ કરી લઈએ ને અસ્તરનું કરી લઈએ, બરોબર? વધેલું કાપડ છે આમાંથી આપણે નેફો બનાવી લેવાનો, બરોબર? તો નેફાનું કાપડ કેવી રીતના કટ કરવું તે તમને સમજાવી દઉં. આ રીતે આ રીતે આપણે કાપડને ફોલ્ડ કરી લેવાનું. એટલે આ સીધો પાર્ટ લઈ લઈએ, ક્રોસમાં આવશે બાકી આપણે. ને આ રીતે આપણે ગળીવાળા ભાગેથી બે બે ઇંચ લેવાનું, બરોબર? એટલે ચાર ઇંચ થવું જોઈએ ટોટલ. ચાર ચાર ઇંચનું આપણે આવા રીતે પટ્ટા કટ કરી લઈને પછી સાંધા લગાવી લેવાના, બરોબર? આ રીતે આમાં તમે ઉરેપમાં કટ કરો તો કોઈ પ્રોબ્લેમ નથી, આપણા ઉરેપ કાપડ છે એટલે ઉરેપમાં જ થશે. આ રીતે આપણે આ સીધું કરી લઈએ કાપડ. આ રીતે આ રીતે આપણે બીજો પણ પટ્ટો આ રીતે ચાર ઇંચનો કરીને સીધું કરીને એને જોઈન્ટ કરી લેવાનું, એટલે આપણે ફરતું બેલ્ટનું કાપડ તૈયાર થશે. તો એ રીતે તમારે બેલ્ટનું તૈયાર કરી લેવાનું છે. હવે હું તમને બતાવું અસ્તરનું કેમ કટિંગ કરવાનું તે બતાવી દઉં. તમે જોઈ શકો છો આ રીતે મેં બે મીટર કાપડ લીધેલું છે અસ્તરનું, બરોબર? હવે આપણે તેને પણ ઉરેપમાં રાખી દઈએ આ રીતે.
આ રીતે ઉરેફમાં રાખી દીધું, બરોબર. જો આ રીતે કટ કરવાનું, તમારે સીધો પાર્ટ હોય તો આ રીતે, જેને ત્રિકોણમાં ફોલ્ડ કરવાના આવે ને આપણે ઉરેફ કહેવાય, એને આ રીતે રાખવાનું, બરોબર. હવે આ ભાગ છે તેને આ રીતે રાખી દઈએ, આ રીતે રાખી દેવાનું, બરોબર. જ્યાં સુધી અહીંયા આપણે થોડું ઘટશે એ આપણે વધે તેનો અહીંયા સાંધો લગાવી દેવાનો, બરોબર. અસ્તર માટે આ રીતે કટ કરવાનું, આ રીતે. અહીં ગડીવાળો ભાગ છે તો ગડીવાળા ભાગે રાખી દેવાનું ને આ રીતે આપણે કટ કરી લઈએ. અસ્તરનો ઘેર થોડોક વધારે થશે એટલે આપણે આ રીતે ક્રોસમાં કટ કરી લઈશું. આપણે અસ્તરનું કાપડ બે ઇંચ કમ રાખવાનું, બરોબર. આ રીતે જે આપણી લંબાઈ છે એના કરતાં આપણે બે ઇંચ કમ રાખીશું, આ રીતે, આ રીતે તમે જોઈ શકો છો. કમરનો ભાગ ને આપણે વધેલો ઘેરનું કાપડ છે થોડુંક આપણે કટ કરી લઈએ, કેમ કે આપણે અસ્તરનું કાપડનો ઘેર વધારે છે એટલા માટે. આ રીતે જેટલી જરૂરિયાત છે તે પ્રમાણે જ લઈ લેવાનું. આ રીતે આપણે અસ્તરનું પણ કટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. સુંદર મજાનું આપણે નાના નાના ટુકડામાંથી આપણે નાની બેબી માટે આપણે કેવી રીતના અમરેલા ચણિયાનું કટિંગ કરવું તે તમને મેં સરળ રીતે સમજાવેલું છે. નેક્સ્ટ વિડીયોમાં હું સિલાઈ બતાવીશ કે કેવી રીતના તમારે સિલાઈ કરીને કમ્પ્લીટ કરવાનું છે. તો આ તમને આઈડિયા કેવા લાગે મને જરૂર કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો અને જોવા જો આમ તમે લાઇક કરવાનું ભૂલી જાજો ભાઈ બહેન, તો લાઇક જરૂર કરજો તમારી બેનને સપોર્ટ કરવા માટે. ને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો, કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.